તો 10ના ટકરોમાં સીધા સમાચાર ભાવનગરથી. ભાવનગર શહેરના રામમંત્ર મંદિરમાં બની છે મારામારીની ઘટના. ગાળો બોલાવીને ના પાડતા બે યુવક પર હુમલો કરાયો છે. કેસરિયા હનુમાન મંદિર પાછળના ગ્રાઉન્ડની આ ઘટના છે. કેટલાક કિસ્સોએ ધોકા વડે કર્યો હુમલો. સામાન્ય બાબતે માથાકૂટ સર્જાતા કેટલાક કિસ્સોએ હુમલો કર્યો. બે યુવાનો પર હુમલો કરવામાં આવ્યો છે. ગંભીર ઇજા પહોંચાડી છે. હુમલા બાદ ધર્મદીપસિંહ ગોહિલ અને ઉમેશસિંહ પરમારને ગંભીર ઇજા પહોંચી છે. બંને ઇજાગ્રસ્તોને સારવાર અર્થે સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હુમલો કરાતા બંને યુવક ગંભીર રીતે ઈજા થતા ઘાયલ થયા હતા અને જેમને હાલ સારવાર માટે સરટી હોસ્પિટલ ખસેડાયા છે. ભાવનગર શહેરની આ ઘટના છે. રામ મંત્ર મંદિરમાં બની છે મારામારીની ઘટના. ગાળો બોલવાની ના પાડતા બે યુવક પર કરાયો છે હુમલો. કેસરિયા હનુમાનજી મંદિરની પાછળની આ ઘટના છે. ગ્રાઉન્ડની ઘટના છે. કેટલાક કિસ્સાઓએ ધોકા વડે હુમલો કર્યો છે. સામાન્ય બાબતે જ ન જેવી બાબતે મોટું સ્વરૂપ ધારણ કર્યું. માથાકૂટ સર્જાતા કેટલાક કિસ્સાઓ પર હુમલો કરાયો છે. બે યુવાનો પર હુમલો કરાતા તેને ગંભીર ઈજા પહોંચી હતી. હુમલામાં ધર્મદીપસિંહ ગોહિલ અને ઉમેશસિંહ પરમારને ગંભીર ઈજા પહોંચી છે. બંને ઈજાગ્રસ્તને હાલ સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. હોસ્પિટલ ખસેડાતા પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મહત્વનું છે કે ન જેવી બાબતે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું અને ત્યારબાદ બંને પર હુમલો કરતા આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
કોમન પ્લોટને રમત રમવાની લીધે, સાધારણ બોલાચાલીના લીધે રાતે લગભગ 10-12 શખ્સોએ આવીને હુમલો કરેલ છે.
શું નામ છે?
એમનું નામ છે દિવ્યરાજસિંહ મહાવીરસિંહ ગોહિલ. બીજા તો અજાણ્યા છે અમુક 4-5 જણા, અને દિવ્યરાજસિંહ ગોહિલ 2 જણા છે. એક ઝાલા છે, હિતુભા ઝાલા, હિતુભા ઝાલાનો ભાઈ, પછી એક કાનો કરીને છે ઉર્ફે, નામ તો નથી ખબર. એવા લગભગ 6-7 જણાને નામ આ ખબર છે અને બીજા બધાને જોઈએ ઓળખી જાય આપણે. એટલે એ બધાએ ભેગા થઈને આવીને માર મારેલ છે.
શેના વડે માર માર્યો છે?
ધોકા વડે માર મારેલ છે. લગભગ 7 થી 8 ટાંકા આવ્યા છે.
કારણ શું?
કારણ ખાલી કોમન પ્લોટમાં રમવાની ના પાડતા એ લોકો ઉશ્કેરાઈ ગયા અને આવીને બોલાચાલી કરીને છેલ્લે હાથ ઉપાડીને માર માર્યો.
કેટલા વ્યક્તિને માર માર્યો છે?
લગભગ 3 થી 4 વ્યક્તિને માર માર્યો છે. બૈરાવને પણ માર માર્યો છે અને એના કપડાં ફાડી નાખ્યા છે.
અત્યારે તમે ક્યાં આગળ એડમિટ કરવામાં આવ્યા?
અત્યારે હું લાલ દવાખાનામાં એડમિટ છું. શનિવાર રાતનો 12 વાગ્યાનો.